MD drugs માટે બદનામ એવા રાંદેરમાંથી ફરી ચાર આરોપીઓ એમડીના જથ્થા સાથે ઝડપાયા છે. ક્રાઇમ બ્રાન્ચે ચાર આરોપીઓને ઝડપી પાડી લાખો રૂપિયાના એમડીનો જથ્થો કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે સ્ટાફ સાથે રાંદેરના મયુર ફ્લેટ્સમાં ત્રીજા માળે મોહમ્મદ જુનેદના ફ્લેટમાં રેડ કરી હતી. દરમિયાન ફ્લેટમાં રહેતા મોહમ્મદ જુનેદ ઉર્ફે સાહિલ અલ્તાફ હુસેન કડિયા અને તેના મિત્રોમાં, જેમાં સચિન ખાતે રહેતા પ્રથમેશ પાલવ, સૈયદપુરાનો બેગ મોહમ્મદ ઈરફાન ઉર્ફે કાલુ અહેમદ બેગ અને સગરામપુરા સિંધીવાડના ઉમર શેખની તપાસ કરતા ખિસ્સામાંથી એમડી ડ્રગ્સની પડીકી મળી હતી. ડીસીબીએ 1,30,000નું 1.30 ગ્રામ MD drugs ઝડપી લીધો છે. સાથે પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન સહિત કુલ 1,57,000 મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ MD drugs ઉમર હસન શેખને તેનો મિત્ર ઉમર અલથાણની એક હોટલ પાસે આપી જતો હતો, ત્યારે બેગ મોહમ્મદ ઇરફાને ડ્રગ્સનો માલ ઉધનામાં કારના શોરૂમ પાસે એક ઇસમ આપી જતો હતો, ત્યારે આઝમ માંકડા અને ગૌતમ મિશ્રાને ડ્રગ્સ ન મળતા જવા દેવાયા હતા. વધુમાં પ્રથમેશ પાલવ ડ્રગ્સ એડિક્ટ છે. મોહમ્મદ જુનેદ પાલવને ડ્રગ્સ ગ્રાહકોને આપવા મોકલતો હતો, તેના બદલામાં તેને ડ્રગ્સ પીવા માટે આપતો હતો. હાલ આ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.